નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી માપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો મહાનગરપાલિકા ખાતે સ્થાયી સમિતિની બેઠક યોજાઈ હતી સ્થાયી સમિતિની બેઠકમાં ફક્ત એક ઓડિટ વિભાગના કામને ધ્યાન પર લેવામાં આવ્યો વડોદરા મહાનગરપાલિકા ખાતે સ્થાયી સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં ફક્ત એક ઓડિટ વિભાગના કામને ધ્યાન પર લેવામાં આવ્યો હતો વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મુખ્ય કચેરી ખંડેરા માર્કેટ ખાતે યોજાઈ હતી જેમાં ફક્ત એક ઓડિટ વિભાગના કામને ધ્યાન લેવામાં આવ્યો હતો અત્યારે આદર્શ આચાર સંહિતા અમલી છે ત્યારે વડોદરા શહેરના કામો અત્યારે મંજૂરી અર્થે લેવામાં નથી આવી રહ્યા ત્યારે આજે મળેલી આ બેઠકમાં ફક્ત તારીખ સાત આઠ બે હજાર ત્રેવીસ થી તારીખ તેર આઠ બે હજાર ત્રેવીસ દરમિયાનની પોસ્ટ ઓડિટની વિગતો ચીફ ઓડિટર તરફથી આવેલી હોય તેને ધ્યાનમાં લેવામાં આવી હતી આજે સ્થાયી સમિતિમાં પોસ્ટ ઓડિટની વિગતો રજૂ કરવામાં આવી સાત આઠ બે હજાર ત્રેવીસથી લઈને તેર આઠ બે હજાર ત્રેવીસ સુધીનો હિસાબી પત્રક અને ખર્ચના પત્રક રજૂ કરવામાં આવ્યા જાણવા લેવાની આઈટમ હતી સ્થાયીના સભ્યોએ જાણમાં લઈ અને આઈટમને મંજૂર કરીશ